ભરૂચ જિલ્લાના વાલિયાથી અંકલેશ્વરના માર્ગનું નિરીક્ષણ ધારાસભ્ય રીતેશભાઈ વસાવાએ કર્યું હતું. મળતી વિગત અનુસાર ભરૂચ જિલ્લાના વાલિયાથી અંકલેશ્વરના માર્ગનું કામ ચાલી રહ્યું છે, જેનું નિરીક્ષણ ધારાસભ્ય રીતેશભાઈ વસાવાએ કર્યું હતું અને રોડ બનાવવામાં યોગ્ય મટીરીયલ વાપરવામાં આવે તેમજ યોગ્ય રીતે થાય તેવા સૂચન પૂરા પાડ્યા હતા. આ દરમિયાન ધારાસભ્ય રીતેશભાઈ વસાવાએ વાલિયાથી ભમડિયાના માર્ગનું પણ નિરીક્ષણ કર્યું હતું. રિપોર્ટર અબ્દુલ રઉફ ખત્રી, ઉમલ્લા. અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો.
પોળો કરી નાખો હજુ એને.
મૂકી દે પેલી ગાડી એમ.
કોરું બી ખોદાઈ ગયું.
હા, આવી ગઈ, આવી ગઈ ગોરલ.
હેલો, બનાવી ગયું.
વચ્ચે આટલી સેન્ટરમાં ભાઈ.
કેટલું છે ભાઈ?
હા, એમ.
લાવ, બતાવો. 90 mm છે સાહેબ.
90 mm.
65ની આપણી ટ્રીટમેન્ટ છે. હજી વ્હીકલ પાસ થાય એટલે 80 સુધી કદાચ દબાય, પણ 65 સામે આપણે 80 સુધી અત્યારે કામ.